જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા વ્લોગમાં સ્વાગત છે. અને સાંજની રસોઈનો ટાઈમ થઈ ગયો છે, તો અત્યારે મારે બનાવવાનું છે સેવગલકાનું શાક, ખીચડી અને રોટલી. તો ચાલો જલ્દી જલ્દી બનાવી નાખીએ. શાક વઘારવાનું છે, પણ જોયું તો મસાલી તો અડધું ખાલી છે. તો ચાલો જલ્દી મસાલો ભરી લો બધા. હિંગ, બધા મસાલા ભરી લીધા છે. હવે વઘારી નાખું શાક છે. તો સૌથી પહેલાં તો લસણ ખાંડવું પડશે. લસણ ખાંડી લઈએ. શાક કરવા તેલ ગરમ કરવા રાખી દીધું છે, તેમાં આપણે નાખી દઈશું રાઈ, જીરું, થોડી હિંગ, લસણ, દઈશું હળદર. હવે નાખી દઈશું ગલકા. હલાવી લઈએ થોડુંક મીઠું નાખીને. અને ચડવા દઈશું થોડીક વાર. ગલકા ચડતા તો ઝાઝી વાર ન લાગે. થોડીક વાર ઢાંકીને રાખી દઈશું, એટલે થોડીક વાર પછી નાખશું મસાલો. થોડી વાર થઈ ગઈ છે, હવે જોઈએ. હવે નાખીશું મરચું, ધાણા જીરું. અને હલાવીને થોડીક વાર ચડવા દઈશું. નાખી દઈશું ટમેટું. ટમેટું નાખીને થોડીક વાર ચડવા દેવા. હવે આ ડીશ ઉપર થોડુંક પાણી નાખી દઈશ, કારણ કે સેવ નાખવી એટલે થોડોક રસો જોઈશે. શાક બને છે, ખીચડી એ મૂકી દીધી છે અને લોટે પણ બાંધી લીધો. શાક ચડી જાય એટલે બનાવી નાખું રોટલી. શાક ચડી ગયું છે અને આ રસોઈ ઉકળી ગયો એટલે હવે નાખી દઈશું સેવ.
શાક બની ગયું તૈયાર. ગેસ કરી દઈશું બંધ. તો મિત્રો, ચલો જમવાનું બની ગયું છે. જમવામાં છે જો ખીચડી અને આ ગલકાનું શાક પણ બની ગયું. તો આવી જાઓ ખાવા. ખીચડી, સેવ ગલકાનું શાક, રોટલી ને સાથે ડુંગળી ને છાશ ને હોય એટલે ખાવાની મજા જ આવી જાય હો. આવી જાઓ મિત્રો જમવા. સાથે છે છાશ. લ્યો. આવી જાઓ મિત્રો જમવા. દિનેશ, કેવું લાગ્યું જમવાનું?
સરસ છે, મસ્તનું છે. દેશી ભાણું છે, ચોખ્ખું સાત્વિક ખોરાક, મસ્તીનો.
શાક અને ખીચડી રોટલી, હે?
ગરમા ગરમ ખીચડીનું શાક મળી જાય ને, બીજા કોઈ જોઈએ ને. એટલી મજા આવે ને, આની સામે 32 પકવાન બી ફીકા છે.
સાદું ખાવાની મજા આવે ને?
સંતોષ થાય, સાદું ખાવાથી સંતોષ મળે.
તો હેલો ગાઈસ, આજે આપણે ઇવનિંગ ક્રેવિંગ માટે એક મસ્ત મજાની ડીશો બનાવીશું. હું જાતે પોતે જ બનાવીશ. આપણે એના માટે પીઝા બનાવીશું. પીઝા માટે આપણે ડુંગળી અને ટામેટાં છે ને, એ આપણે સુધારી લીધા છે. અને જો કે મને બહુ વધારે શાક ભાવતા નથી, મને પીઝામાં આ જ બે ભાવે છે, એટલે હું આ જ નાખીશ. પછી સેન્ડવિચ માટે પણ બધી બ્રેડ અને બધું સામાન આવશે. આપણે ખાટું, મીઠું, તીખું એવું બનાવીશું. જેવી રીતના મેં કેડબરી સેન્ડવિચ પણ બનાવીશ, જામ સેન્ડવિચ પણ બનાવીશ, તીખા સેન્ડવિચ પણ બનાવીશ અને પીઝા પણ બનાવીશ. તો મારી જોડે બન્યા રહો અને ચલો શીખીએ આપણે બ્રેડ પીઝા.
ખરેખર દીકરી ક્યારે મોટી થઈ જાય ખબર જ નથી પડતી હો. વિદિશા અત્યારે જો સેન્ડવિચ બનાવીને મને ખવડાવશે, હે ને વિદિશા?
હમ.
જોઈએ હવે કેવી, ઘણી વખત બનાવી છે એને. અત્યારે જો બધો સામાન એને અહીંયા રાખી દીધો અને હવે જોઈએ કેવી બનાવે.
બનાવીશું પીઝા.
આવું આવું બધું બનાવતા આવડે, શાક રોટલી શીખી જવાય ને વિદુડી?
શાક રોટલી શીખી જવાય. તો એના માટે સૌથી પહેલાં આપણે નાખીશું થોડો સોસ. પછી આપણે નાખીશું એમાં થોડા વેજ તંદૂરી માયોનીઝ, જે કે અમારા બધાનો જ ફેવરેટ છે.
પછી અમે આમાં થોડું શું પેરી પેરી નાખીશું. આપણે પેરી પેરી મસાલો પણ નાખી દીધો છે. હવે આપણે આને મિક્સ કરીશું. અને હવે આમાં આપણે નાખીશું ડુંગળી, પછી થોડાક ટમેટા, પછી એના ઉપર થોડું આપણે ચીલી ફ્લેક્સ નાખીશું. આપણને તો બહુ તીખો ખાવો ગમતો નહીં, તો પણ આપણે પહેલી વખત તીખા પીઝા ટ્રાય કરીએ. પછી એમાં આપણે થોડુંક નાખશું ઓરેગેનો સીઝનિંગ. પછી હવે આપણે આને મૂકી દઈશું ઉપર.
તો વિદિશા, શું શું નાખ્યું આમાં? આમાં મેં નાખ્યું છે માયોનીઝ, કેચઅપ, રેડ તંદૂરી. આમાં આપણે નાખીશું ટામેટા.
આજે તો વિદિશા કરીને ખવડાવે છે મને, કાં વિદિશા?
આ મમ્મી ખવડાવતી હોય તો આજે મેં વિચાર, ચાલો મમ્મીને ખવડાવીએ, આપણા હાથના ટ્રાય કરાવીએ. હવે હું થોડુંક બટર નાખું છું. સેન્ડવિચ એટલે કે કેડબરી સ્લાઇસ કહી શકો તમે, કેડબરી સેન્ડવિચ કહી શકો, એ હું તમને બનાવતા શીખવાડું છું. તો સૌથી પહેલાં મેં બટર લગાવી દીધું છે. પછી એમાં મેં જે કેડબરી પીગળાયેલી ને, આ મેં છે ને કેડબરી ઓલરેડી પીગળાયેલી લીધી. તો હવે હું એમાં નાખું છું પીગળાયેલી કેડબરી. તો હવે આપણી કેડબરી આપણે સ્પ્રેડ કરી લઈશું. હવે છે.
એકદમ કેક જેવી લાગે.
વિદિશાએ બનાવી લીધા બ્રેડ પીઝા. તો આઈ જા મિત્રો, ખાવા હોય તો.
ચલો, આપણે ટ્રાય કરીએ.
કેવા થયા હે ને? જો, કેટલો મસ્ત ક્રન્ચી અવાજ આવે છે.
10 આઉટ ઓફ 9 આપીશ, કેમ કે ચીઝ નથી ને એટલે. તો હવે સેન્ડવિચની ફિલિંગ તો મેં એ જ રાખી છે જે પીઝામાં હતી ને એમાં જ હતી, પણ મેં આમાં ડબલ લેયર કરી નાખી છે. તો હવે આપણે આને નાખી દઈશું, એટલે રાખી દઈશું
શેકાવા માટે.
સેન્ડવિચ બની ગઈ છે ને અંદરની ફિલિંગ જો તમે ખાલી. લા વોલ્કેનિક સેન્ડવિચનું તો નામ આપીશ આને હું. આપણે એક જ સેન્ડવિચ બનાવી છે, કેમ કે પીઝા જ ખાઈને આપણું પેટ ભરાઈ ગયું હતું. તો હવે આપણે એક જ સેન્ડવિચ બનાવી છે અને એક આપણે જામ સેન્ડવિચ બનાવી હતી ને, અને એ તો બધાને ખબર જ હોય, પણ મેં એ તમને બતાવી નથી. Okay, sorry. Yum yum.